ગુજરાતવાસીઓ માટે સારા સમાચાર. સરદાર સરોવર નર્મદા ડેમમાં સિત્તેર ટકા પાણીનો સંગ્રહ છે. સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી એકસો ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મીટર છે. કેનાલમાં પાણી છોડવા સીએચપીએચ ચાલુ રખાયા. નર્મદા ડેમનું રિવરબેડ પાવર હાઉસ હાલમાં બંધ કરવામાં આવ્યું છે. સીએચપીએચ પાવર હાઉસના ત્રણ ટર્બાઇન ચાલુ છે. વીજ ઉત્પાદન ચાલુ છે. ઓગણીસ હજાર આઠસો બાર ક્યુસેક પાણી નર્મદા કેનાલમાં છોડવામાં આવ્યું. નર્મદા બંધના ઉપરવાસમાંથી પંદર હજાર છસો ત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા નદીમાં પાણી છોડવાનું બંધ કરાતા એકતા ક્રૂઝ બોટ બંધ. નર્મદા ડેમમાં ત્રણ હજાર છન્નું પોઈન્ટ વીસ એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. તો સરદાર સરોવર નર્મદા ડેમની સપાટી છે એકસો ઓગણત્રીસ પોઈન્ટ પિસ્તાલીસ મીટર. ડેમમાં સિત્તેર ટકા પાણીનો સંગ્રહ છે અને હાલમાં નર્મદા કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે.